કર્યો. એટલે કપિલ ભગવાનનું એવું વરદાન છે કે આ જગતની કોઈ પણ નારી હોય, કોઈ પણ સ્ત્રી હોય, એનું જ્યારે મૃત્યુ થાય ત્યારે એનો અગ્નિ સંસ્કાર એ સિદ્ધપુર ક્ષેત્રની અંદર થશે તો એનું મોક્ષ પ્રદાન થશે, થશે ને થશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. અગ્નિ સંસ્કાર અન્ય જગ્યાએ થયો હોય પણ જેના અસ્થિનું વિસર્જન પણ જો સિદ્ધપુરની અંદર થાય તો એ માતૃ મોક્ષની જગ્યા છે, એ માતૃ મોક્ષ ત્યાં થઈ જાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કોઈની દીકરી હોય જે વિવાહ યોગ્ય થઈ હોય અને એના લગ્ન ન થયા હોય ને મૃત્યુ પામી હોય અને એનો આત્મા ભટકતો હોય તો એના પણ જે છે અગ્નિ સંસ્કાર ગમે ત્યાં થયા હોય પણ એના અસ્થિ વિસર્જન ત્યાં થાય તો એની મુક્તિ થઈ જાય છે. કદાચ અસ્થિ વિસર્જન પણ ત્યાં ના થયા હોય પણ એનો સંકલ્પ કરી અને ત્યાં એના નિમિત્તની જો સિદ્ધપુરની અંદર પૂજા કરાવવામાં આવે તો ત્યાં એનો મોક્ષ સિદ્ધ છે, સિદ્ધ થઈ જાય છે. એવી રીતે જગતની કોઈ પણ સ્ત્રી હોય જે મોક્ષ ગતિ ન પામી હોય અને કંઈ જોવામાં એવું આવતું હોય કે એ કંઈક પ્રેત યોની પામ્યા છે, તો જો સિદ્ધપુર જઈ અને એમનું જે થતી હોય એ પ્રમાણે પૂજા વિધિ કરાવવામાં આવે તો એમનો મોક્ષ સિદ્ધ છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
અને પછી આ રીતે દેવહૂતિના વંશની katha કીધી એટલે તો વિદુરજી બહુ આનંદ પામ્યા કે ભગવાન ખરેખર હું ધન્ય થયો કે આટલું બધું આ જીવાત્મા વિશે મને જાણવા મળ્યું. મેં તો હસ્તિનાપુરના રાજ્ય કાર્ય ભારની અંદર આખું જીવન કાઢી નાખ્યું, પણ જીવાત્મા કઈ રીતે આવે છે અને કઈ રીતે ભગવાન એનામાં જીવ પ્રાણ પૂરે છે અને કઈ રીતે બધું યાદ કરાવે છે, આ તો હું જિંદગીમાં આવું મને સપને ખ્યાલ નહોતો વિદુરજી કે. એટલે વિદુરજીને જ્યારે આવું જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારે વિદુરજી મૈત્રી મુનિને કહે છે કે ભગવાનની ખૂબ સારી કૃપા છે કે એમને આ જીવાત્માનું રહસ્ય મને સમજાવ્યું. પણ ભગવાન હવે હું જે મનુ રાજાની ત્રીજી પુત્રી પ્રસૂતિ છે એનો વંશ વિસ્તાર જાણવા માગું છું. એટલે અહીંયા એમને વાત કરી કે પ્રસૂતિનો વંશ વિસ્તાર છે એ ખૂબ વિકસ્યો છે. પ્રસૂતિના વંશ વિસ્તારની અંદર આપણે જોઈએ તો એમના જે પ્રસૂતિના લગ્ન છે એ બ્રહ્માજીના પુત્ર જે આખા ત્રિલોકનું રાજ્ય ભોગવતા હતા એવા દક્ષ પ્રજાપતિ સાથે કરવામાં આવે છે. અને દક્ષ પ્રજાપતિ સાથે એમના લગ્ન થયા તો દેહૂતિ પ્રસૂતિ માતા અને દક્ષ પ્રજાપતિ દ્વારા 27 પુત્રીઓ ઉત્પન્ન થઈ અને 27 27 પુત્રીઓના લગ્ન ચંદ્ર સાથે કરાવવામાં આવે છે. અને 27 પુત્રીઓના લગ્ન જે ચંદ્ર સાથે થાય છે એ જ બધી 27 પુત્રીઓ એટલે આપણે નક્ષત્રો, જે આપણે ચંદ્ર ફરતો હોય ને ભાઈ આજે ચંદ્ર કયા નક્ષત્રમાં છે ને જોઈએ છીએ, એ અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશી, સાદરા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, આ બધી જે દક્ષ પ્રજાપતિની પુત્રીઓ છે એમના લગ્ન ચંદ્ર સાથે કરાવવામાં આવે છે.